તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 8/7/2025, તે વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 16 17 તરફ હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. અત્યારે જોઈ શકો છો અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ જ છે. છેલ્લે પૂગવા આવ્યું છે અને જોઈ લો, આ બાજુ હરાજીના કામકાજ ચાલુ છે બધે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, જાણીએ આજની કેવી રહી છે લસણની બજારું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હવે ચાલો જાણીએ મીડિયમ ક્વોલિટીની સારી ક્વોલિટીના કેવા રહ્યા છે આજની બજાર. જોઈ લ્યો, 751માં વેચાણમાં દેશી લસણ. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે. 751 રૂપિયામાં વેચાણું, 751, 20 કિલોનો ભાવ. तो देखिए 751 रुपये में बिका है, 20 किलो का रेट है, 751 रुपये 20 किलो। सुपर माल है, देसी माल है। देखिए तो देखिए ये भी देसी माल है, लड्डू माल है। देखिए काफ़ी लाइट में भी काफ़ी बढ़िया माल है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 981 रुपये हुआ, 981 20 किलो का रेट। તો જોઈ લે, આ દેશી માલ હો, લાડવો છે. જોઈ લે, ફૂલ લાઇટમાં કવરમાં સારો માલ. 981 રૂપિયામાં વેચાણું, 20 કિલોનો ભાવ 981 રૂપિયા. માલ સારો જોઈ લ્યો, લાઇટિંગ વાળો. જોઈ લ્યો, આ દેશી લસણ મીડિયમ ક્વોલિટીમાં છે, ફૂટ માલ છે. કોક ગાંઠિયો બગાડવાળો પણ ભેગો છે. જોઈ લ્યો, 715 રૂપિયામાં વેચાણું છે, 20 કિલોનો ભાવ 715 રૂપિયા. तो देखिए ये भी देसी माल है, मीडियम क्वालिटी है, फुट टाइप माल है, बिना पर्दे वाला। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 715 रुपये में बिका है, 20 किलो 715 रुपये 20 किलो का रेट। તો જોઈ લો, દેશી માલ આ લાડુ અને મીડિયમ ક્વોલિટી બે હારે છે. જોઈ લ્યો, આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 845 રૂપિયા. 20 કિલોનો ભાવ 845 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે. જોઈ લ્યો, એક ધારો માલ છે, સેજ આછા પડદાનો માલ છે, બાકી લાઇટ કલરમાં કાંઈ ઘટે નહીં એવો માલ હો. જોઈ લ્યો, 845। तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, पर्दे वाला है, अच्छे पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 845 रुपये, 20 किलो का रेट 845।
તો જોઈ લ્યો, આ દેશી માલો મીડિયમ ક્વોલિટીમાં છે, કોક ગાંઠિયો બગાડવાળો પણ છે, જોઈ લ્યો ભેગો. ને આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 645 રૂપિયામાં વેચાણું છે. 20 કિલોનો ભાવ 645 રૂપિયા. तो देखिए अभी देसी मीडियम क्वालिटी माल है, इसमें बिगाड़ भी थोड़ा थोड़ा बहुत है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 645 रुपये, 20 किलो में बिका है 645 रुपये में। इसमें थोड़ा सा हल्का सा को बिगाड़ वाला भी है, पीलापन आ गया है।